આજની વાર્તા જીવનનો સાચો આનંદ આત્મનિર્ભરતામાં જ છે. મિત્રો, આપણો જે જીવન છે એનો સાચો આનંદ છે એને માટે આપણે જ આત્મનિર્ભર બનવું જોઈએ. એટલે કે આપણી જરૂરિયાત માટે આપણે જ પ્રયત્ન કરી અને જરૂરિયાતને ખરેખર ઊભી કરવી જોઈએ. કોઈની મદદ, કોઈનો ઉપકાર, કોઈની પાસેથી આશા, આ બધી બાબતો કરતાં શીર્ષક આપણને એમ કહે છે કે તમે આત્મનિર્ભરતા ઉપર જાઓ. આપણા વડાપ્રધાન પણ આત્મનિર્ભરતા ઉપરની વાત મૂકે છે અને આ સંદર્ભ ઉપર મારે એક નાની એવી વાર્તા કહેવી છે. એક કોલેજની અંદર કિરણ, મયુર, જાહ્નવી, સીમા અને વિપુલ આ પાંચ મિત્રો ભણતા હતા. પાંચે પાંચ મિત્રો માનસિક રીતે જોડાયેલા હતા, પણ એના પોતાની તકલીફ એ હતી કે એની પાસે કોઈ પાસે વિદ્યાર્થીઓને ફી ભરી શકે કોલેજની એવી કોઈ વ્યવસ્થા નહોતી. અભ્યાસ છોડવો પડે અથવા તો એને કોઈ નોકરી લેવી પડે, પણ અધૂરા અભ્યાસે નોકરી પણ મળે એવી કોઈ પણ શક્યતા પણ નહોતી. વિચાર કરે છે કે શું કરવું, નોકરી મળે નહીં, લગભગ હવે છેલ્લા વર્ષોમાં જ હતા એટલે બીજી પણ મદદ ન મળે, માતા પિતા પણ સામાન્ય સ્થિતિવાળા હતા, એટલે એના મનમાં પ્રશ્ન થયો કે આપણે હવે ખરેખર કરવું શું? અભ્યાસ પણ એટલો બહુ મોટો સારો નહોતો, નહીં તો સ્કોલરશીપ પણ મળે. એટલે બધાના મનમાં એક જ પ્રશ્ન આવ્યો કે ભવિષ્યમાં આપણે શું થશે? એટલે તરત જ એ પાંચે પાંચ જણા કોઈ એક બહુ સારા પ્રોફેસર, નિવૃત્ત પ્રોફેસર, અને એની પાસે જાય છે કે અમે અભ્યાસ તો કરી છે, પણ અભ્યાસ પછી અમને તાત્કાલિક નોકરી કે મળે એવી પણ કોઈ શક્યતા નથી. અત્યારે અમારે છેલ્લું વર્ષ છે, એની ફી પણ ભરવાની બાકી છે અને અમે કેવી રીતે અમે આ કામ કરી શકીએ, અમને ચિંતા થાય છે અને અમારે કરવું શું જોઈએ? ત્યારે એ જે અધ્યાપક હતા એ અધ્યાપક માત્ર એક જ શબ્દ એને કહે છે કે આત્મનિર્ભર બનો.
આત્મનિર્ભર બનશો તો જ તમને સાચો આનંદ મળશે. તમે બીજા ઉપર આધારિત ન રહ્યો. બીજા તમને મદદ કરશે, બીજા તમને પૈસા આપશે, બીજાના પૈસાથી તમે જીવશો આવી આશા રાખતા નહીં. મારે તમને પાંચેયને નહીં પણ સમગ્ર યુવા પેઢીને કહેવું છે કે તમે આત્મનિર્ભર બનવાનો પ્રયત્ન કરો. કોઈ પણ પ્રકારના કામની શરૂઆત કરો, ગમે તેવું કામ હોય, સાવ નાનું કામ હોય, કાંઈ ન મળતું હોય, મજૂરી કરો. મજૂરી કરતાં કરતાં કદાચ કોઈ પેટ્રોલ પંપની અંદર તમે ડીઝલ કે પેટ્રોલ ભરવાનું કામ કરો, પણ તમે અત્યારે ભણવાના છેલ્લા વર્ષમાં હોવા છતાં પણ અત્યારથી કામની શરૂઆત કરી દો. ત્યારે બધાના મનમાં પ્રશ્ન થયો કે વાત તો સાચી છે. પછી વિચાર કર્યો કે હવે આપણે એમને શું પૂછવું, કારણ કે આપણા માટે તો એ કંઈ જાણતા નથી. એટલે એના મનમાં એક જ વાત આવી છે કે હવે વિચાર આપણે કરવો જોઈએ કે આપણે શું કરવું અને કેવી રીતે પગલાં ભરવા. કિરણ હતો ને, એના મનમાં ખેતીનો વિચાર આવ્યો, કારણ કે એના ફાધર નાના ખેડૂત હતા. એટલે એને વિચાર કર્યો કે મારે કંઈક ખેતીના અનુસંધાનમાં આત્મનિર્ભર બનવું તો, એટલે એણે તરત જ ઓર્ગેનિક ખેતી કેમ કરવી, ઓર્ગેનિકથી શાકભાજી કેમ વાવવા અને આ પ્રકારે ઓર્ગેનિક ખેતીની અંદર કેવા કેવા પ્રકારના અનાજ પાકી શકાય, આવો અભ્યાસ ભણવાની સાથે શરૂ કર્યો અને પોતાના બાપદાદાના નાના એવા ખેતરમાં આ ઓર્ગેનિક શાકભાજીથી પોતાનું કામ શરૂ કર્યું અને એ રીતે ધીમે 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 એને સફળતા પણ મળતી ગઈ. મયુર અને જાહ્નવી, એને કોમ્પ્યુટર અને ખાસ કરીને મોબાઈલ ઉપર ઓનલાઈન બિઝનેસ કરવાનો વિચાર આવ્યો અને એ ઓનલાઈન બિઝનેસ કરવા માટે ફ્રીલાન્સિંગ ડિઝાઇન અને એ બંનેએ સાથે આ પ્રકારનો બિઝનેસ શરૂ કર્યો અને એ બિઝનેસ બિઝનેસની અંદર બે પ્રકારની વાત બતાવી. હોમ ફૂડ ડિલિવરી એટલે કે બહુ સારા ફૂડ ઘરે ઘરે પહોંચાડવા, બહુ સારા ફૂડ એટલે કે જેને આપણે એમ કહીએ કે સારી સારી શાકભાજી ઘરે પહોંચાડવા, સારા સારા ફ્રૂટ ઘરે પહોંચાડવા અને એ પ્રકારે ઓર્ડર એ ખરેખર ઓનલાઈન લેવા માંડ્યા. પોતાનું ગ્રુપ વધાર્યું, ગ્રુપની અંદર બહુ મોટી સંખ્યા કરી અને દરેક વખતે તાજા ફળો, તાજી શાકભાજી, તાજી કોઈ વસ્તુ, કોઈ નાસ્તો અને આ પ્રકારે કરતા શરૂ કરવા માટે વિચાર્યું અને એ પગલાંની શરૂઆત પણ એણે કરી.
સીમાને વિપુલ પણ સાથે ભણતા બધા. એને એમ થયું કે આપણે તો નથી ખેતર આપણી પાસે, આ રીતે બીજું ઓનલાઈનમાં બિઝનેસ કરી શકાય એટલું આપણું ટેકનિકલ જ્ઞાન પણ નથી. એટલે એણે એના મનમાં વિચાર કર્યો કે આપણે નાના બાળકોને ભણાવવાની શરૂઆત કરીએ તો પ્રાથમિકમાં બાળકો ભણતા હોય તો આપણે આપણે એવું નક્કી કરીએ કે આપણે ઘરે ઘરે જઈએ અને નાના બાળકોને ટ્યુશન આપીએ અને એ રીતે નાના નાના બાળકોને શિક્ષણ આપવા માટેનું કામ એ સીમાએ શરૂ કર્યું અને વિપુલે નાના નાના તાલીમ આપવાના વર્કશોપ શરૂ કર્યા, કારણ કે એની પાસે બીજું કંઈ શક્તિ તો હતી જ નહીં. અને એ વર્કશોપ માટે સારા સારા પુસ્તકો વાંચવાની શરૂઆત કરી અને આ રીતે પાંચે પાંચ મિત્રોએ જુદા જુદા પ્રકારની ભૂમિકા ઉપર આ કામની શરૂઆત કરવા માટેનું આયોજન એ ભણતા હતા ત્યારે જ એણે શરૂ કર્યું અને ધીમે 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 ભણતાની સાથે આગળ વધતા ગયા અને ભણવાનું પૂરું થયું ત્યાં સુધીમાં તો એ લોકો બિઝનેસમાં પણ ખૂબ આગળ નીકળી ગયા હતા. આપણને ખબર છે કે સંઘર્ષ અને સફળતા બે જોડાયેલા છે. આ બધાએ સંઘર્ષ કર્યો, એને રાતોરાત પૈસા કોઈ આપતું નહીં, પણ એના મનમાં આ પ્રકારની ભૂમિકા ઉપરની શરૂઆત કરી અને શરૂઆતમાં ખૂબ મુશ્કેલી પડી. હિંમત અને સતત પ્રયત્ન, રાત નથી એના માટે વિચાર કરે, એકબીજાની સલાહ લે અને ધીમે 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 પછી પણ એ વ્યવસાયમાં જોડાઈ ગયા અને માત્ર ને માત્ર બે વર્ષના ગાળામાં એ પોતે સ્વતંત્ર વ્યવસાય, બહુ સારી રીતે વ્યવસાય, પોતાની જરૂરિયાતની તમામ વસ્તુ એણે પોતે આ ભૂમિકા ઉપર લીધી. પોતાની અંદર એણે શક્તિ શોધવાનો પ્રયત્ન કર્યો. મિત્રો, આત્મનિર્ભર માટેના ત્રણ સિદ્ધાંતો યાદ રાખો. પોતાની અંદર જે શક્તિ પડી છે એ શક્તિને ઓળખો. બીજી વાત, એ શક્તિનો વધારો કરો. અને ત્રીજી વાત, હિંમતપૂર્વક સ્વપ્ન તમે બનાવો અને એ સ્વપ્નને સાકાર કરવાનો પ્રયત્ન કરો અને તો તમે આત્મનિર્ભરતાનો આનંદ ચોક્કસ મેળવી શકશો. અને આ વાત ખરેખર તો એક પ્રવચનના રૂપમાં હોય, પણ તેમ છતાં પણ મેં વાર્તાના ફોર્મમાં આજે બધા યુવાનોના પ્રશ્નોને ધ્યાનમાં રાખી અને માત્ર કોઈ એકાદ વ્યક્તિને ઉદાહરણ તરીકે લઈને બદલે ચાર પાંચ વ્યક્તિને ઉદાહરણ તરીકે લઈ અને આખા સમાજને આખા યુવા સમાજને એક ચોક્કસ દિશામાં જવા માટે મેં એક દિશા બતાવતી વાર્તા બતાવી છે. મિત્રો, આનો અમલ કરો. જરૂરિયાત પડે તો માર્ગદર્શન લો, જરૂરિયાત પડે તો થોડુંક વધારે શીખો, જરૂરિયાત પડે તો તમે સારા વિચારો બહારથી મેળવો, જરૂરિયાત પડે તો તમે કોઈની પાસેથી પૈસા લેશો નહીં, અન્ય મદદ લેશો નહીં, વિચારથી મદદ લેવાનો પ્રયત્ન કરશો. આ એક જ રસ્તો તમારી શક્તિને આત્મનિર્ભર બનાવશે. સૌને ધન્યવાદ.